અલગ જ લાગે હાંજુ. હે
અલગ ફરવા ધંધો અલગ અલગ હોય તો અલગ અલગ થવાનું હોય ને. એ શંકર ભગવાન કમરા મોટા છે,
એવું મોટા કે તો એ એ એ શું કે શું કે કાનમાં સમજો કેમ ફોટો શૂટ કર્યો?
ઉછીના લઈ ગયા, ઉછીના લઈ ગયા
હાસુ ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો ભાઈ હેના ઝાડવા હે બે. આ શું કર્યું
તડકો લાગ્યો તો
એટલો બધો? ગાડી લઈને નીકળો જાવ. હા હાલો નીકળો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મસ્ત હવાર થઈ ગઈ અને આજ હે ને બીજો દિવસ છે, કારણ કે આજે અમે રોકાણા સુરતની પાસે. કેવું ગામ છે ભાઈ? ઓય કેવું ગામ છે આ?
ડુંગળી.
ડુંગરી. ડુંગરી પાસે રોકાણા હા, કારણ કે ત્યાં હે કે આવડાના કે હગા કોક હતા કાં ત્યાં રોકાણા છે. અને ખાસ તો હે ને ભાઈ કાલે અમારે થોડીક ગાડી ખરાબ થઈ ગઈ કે તો ગાડી ખરાબ થઈ ગઈ ને એના કારણે પછી અમારું શું ટાઈમનું શેડ્યુલ હતું ને એ બધું વિખાઈ ગયું. એટલે પછી અહીંયા ઓરું જ હતું આ ઘર, તો પછી અહીં મસ્ત મસ્ત વાડી છે ચારે બાજુ અને અહીં વચ્ચે ઘર છે, બહુ મોટું ઘર છે. આ બાજુ આગળ ઝાડવા ને એવું બધું હતું, મજા આવી ગઈ હુવાની. તે બધા હાજર નાહી ધોઈને ફ્રેશ થઈ અને બધે હુઈ ગયા. અને એ તો શેરડીનું વાવેતર છે આ બાજુ કરેલું બહુ. હા મસ્ત મસ્ત શેરડીનું વાવેતર છે ભાઈ. અને આ બાજુ છે ને ઝાઝા ભાઈ છે ને શેરડીનું વાવેતર બહુ થાય. તો અત્યારે તો ચા પાણી નાસ્તો ને એવું બધું કરી લીધા છે અને રે ધાબામાંથી. તો ફેમિલી મારા આવું ભાઈ તૈયાર થઈ ગયા. કાં આવું થઈ ગયો? નવા કપડા બપડા પહેરીને જો અહીંયા તો ઓય શરમ લાગે, શરમ લાગે ને એવું?
પૂછ્યું કે
હે જો હોઈ ગયો શરમ બહુ પાછો
કહેવાનું થોડું હોય ક્યાં જવાનું.
થઈ ગયો ને કાં
હમ
ના કેવું તો હું કીધે હવે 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 તો મેં ભર્યું બધું.
એમ ન કહેવાનું ન હોય કાંઈ.
ભાઈ આવડાને કંઈ નક્કી નહીં, મને કહેતા જ નહીં. એટલા તો મને છે મને કંઈ કીધું જ નહીં આપણે અહીંયા જવાની. મને પાવાગઢની ખબર પડી કે આપણે પાવાગઢ જવાની, બીજી મને કાંઈ ખબર નહોતી પડી. આવડાને કાંઈ નક્કી જ નહીં, કાં લઈ જાય કાં નાખી દે એમ તરત જ.
એ અહીંથી ક્યાં જાય એનું નક્કી નથી.
હજી કાંઈ નક્કી નથી અહીં અહીંથી ક્યાં જાય ને એ કાંઈ નક્કી નથી. હવે જોઈએ છે આગળ આજુબાજુ કંઈક ધામ હોય તો કંઈક સર્ચ મારો ના પૂગી જાય
બસ મારો એ લાગી ગયું, એ હવે થઈ ગયું ને.
અંદર બેસીને પછી અમે બેઠા ને ત્યાં સરસે ન મારે અને ગાડી જઈને ઊભી રાખતા એમ કરે લ્યો
ક્યાંય ગાડી બાડી ઊભી રાખવાનું ન હોય, જ્યાં ઠેકાણું આવે ત્યાં જઈને ઊભી રહી.
ના જ ઊભી રે એવું છે ભાઈ. હવે મસ્ત મજાના બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને આગળ થોડીક વારમાં નીકળીશું. તો ફાઇનલી જો ભાઈ હે ને ગાડી હવે પેક થઈ ગઈ છે અને હવે નીકળી ભાઈ આગળનું જે ધામ બની લેવા. તો મસ્ત મસ્ત અંદર બેસી જાય. તો ફાઇનલી ભાઈ અમારી ગાડી નીકળશે ને હવે અમે નીકળ્યા છીએ બીજા ધામ જવા માટે. જો ગાડી આવે છે.
જોઈ લ્યો, એટલે હવે ગાડી હવે હવે નીકળી જવું છે. હા હા જાઓ ઉપડો, હા જાઓ, નીકળો નીકળો હવે. હા હા જાઓ જાઓ. તો ફેમિલી અમારા વિનેશભાઈ અહીંયા ઉભા રહી ગયા છે કાં? હા કા કા કાં આવી ગયું એવું? જો એ ગાડીમાં ઉતરીને જાવ રમવા મળે. હા તો જો લે લે, હા તો કઈક કાજ અલગ જ લાગે હંધુ. હે
તે અલગ અહીં ફરવાનો ધંધો અલગ અલગ હોય તો અલગ અલગ થવાનું હોય ને કે સરખું થવાનું?
એવું હે? કાં આવી ગયા?
તો આ નામ તો મને ના આવડતા, એક વસ્તુ આવી ગયું.
આવી ગઈ હમણાં તે ભાઈ અમે સુરત આવ્યા ને ત્યારે આવ્યા હતા અહીંયા ગલતેશ્વર. કા બેન?
હા
હમ જો ભાઈ એ જો મૂર્તિ દેખાય હાવ બાજુમાંથી, જો મસ્ત મજાનો ભાઈ. હવે દર્શન બર્શન કરી આવીએ અને જો બધા કમ્પ્લીટ થઈ ગયા છે, બધા ઉતરી ગયા છે.
હાલો, ઈ બાજુ ઈ બાજુ મસ્ત ને ફોટા ને બોટા ને એવું પર હે. અહીંયા થોડું કાંઈ થાય તો વાહ હશે ખાલી, અહીંયા થોડું કાંઈ થાય.
હાલો હાલો ભાઈ, તો જઈ પેલા દર્શન કરીને કે ઘડીક વાર ફોટા બોટા પાડશું. તાપી નદીના કાંઠે છે એટલે બહુ મજા આવી છે. તો ફાઇનલી ભાઈ આપણે પૂગી જશે એ મંદિર એક આવું. હા મહાદેવનું ભાઈ મસ્ત મજાનું મંદિર છે. સુરતના હોય એને બધાને ઓલરેડી ખબર જ હશે, કારણ કે અહીં ઘણી વાર આવી જાય અને અમે આવી ગયા થોડાક સમય પહેલા. હા શું છે? જો લ્યો ભાઈ કેમ મૂર્તિ દેખાય તો. ઓહો, ત્યારે આપણે આવ્યા ત્યાં બેન હાંસકોર ને આવ્યા કા?
હા, એ ફુવારા થતા આજ કઈ ને લાગે.
કાંઈ નથી આજ બહુ મસ્ત હે ભાઈ મંદિર. જો હાલો પેલા દર્શન ને એવું કરી આવીએ.
પણ આ હાલવામાં ફોટા પડવામાં નહીં ને,
બધા એટલે કાવું જો જો મહાદેવના દર્શન કરવા ભાઈ.
ફોટા પડવામાં બહુ મસ્ત.
મસ્ત મસ્ત હે, મસ્ત હે કાવું. હા આવું ને તો શું ખબર પડે કે હા તને ખબર પડે કઈ? હે આવું
એ શંકર ભગવાન કમરા મોટા છે હે?
મોટા કે તો હા દેખા દે.
હવે આમ કા હા આ હા ગૌરા મોટા કા.
હાલો હાલો હવે અંદર દર્શન કરીએ. તો ફેમિલી જો દર્શન કરીને વી છે, મજા આવી ગઈ ને? હા જો ભાઈ મહાદેવના દર્શન થઈ ગયા છે. અને તમારે
ફોટા પડવાની એ સખત મનાય છે, વિડીયો વિડીયો ઉતારવાનો નહીં કોઈ.
આ તે વિડીયો ઉતારે ફોટા પાડવાની મનાય છે,
નહીં, અહીંયા બધું બંધ છે, ના પાડે છે ભાઈ.
ફોટા પાડવાની મનાય છે, વિડીયો શૂટ કરે છે.
નહીં, કોઈ વસ્તુની બધી ના પાડે એટલે
તમારે તમારે ફોટા પાડવા એટલે હા અંદર ન પાડવા દીધા ને એટલે અંદર મનાય છે એમ લખેલું હતું કે એટલે એટલે તમારે એમ કહો.
પછી અહીંયા પછી ન પડાય ને.
જો ભાઈ કવડી મોટી મૂર્તિ છે જો.
આવું કવડી મોટી મૂર્તિ કવડી.
અલે વંદન, એ એ એ શું કે શું કે કાનમાં?
ઓમ નમો શિવાય.
ઓમ નમઃ શિવાય. તો ભાઈ એ છે, હવે અહીં દર્શન કરી લઈએ. જાઓ દર્શન કરી આવો, દર્શન કરી આવો પેલા, પછી ફોટા પાડો. તો ભાઈ બધા દર્શન કરી લઈએ. હવે અહીં જો ભાઈ બાજુમાં મસ્ત તાપી નદી છે, તો ના જઈએ ઘડી કરી બાજુ. તો ફેમિલી જો અશોકભાઈ ની અહીં તો મસ્ત મજાને રીલ ને ફોટોશૂટ ને એવું કરે છે. આમ તો ભાઈ
હું ભાઈ નાવાનું છે કે નહીં?
નહીં નહીં નાવાનું ન હોય અહીંયા,
એ ગોતો ગોતો. શું નાવાનું હોય?
એ બધું ગયું હવે. નાઈ નાઈ ને તો આવ્યા સવારમાં આપણે.
કોણ નહીં? તમે નહીં, અમે કઈ નથી નહીં.
હા તો કાંઈ નહીં, હુઈ જતો હુઈ જતો.
મોટું તાપી છે ને આવું નહીં આવતો.
હા અમારા બેન ને તો ફોટોશૂટ કરવા મીડા હે કા બેન? હમ ભાઈ હાલો, તમારે પાડવાને કે? હાલો
પડી ગયો.
ચશ્મા હું ગોતે હે. હા ચશ્મા હું ગોતે હે.
ચશ્મા હું તો આ બે લઈ ગયા છે ને, ઉછીના લઈ ગયા,
સમજો કેમ ફોટોશૂટ કરો?
ઉછીના લઈ ગયા છે ને.
હે
ઉછીના એટલે કે તમારા.
હાલો હાલો કાંઈક હાલો ઉભા રહી જાઓ. હાલો ઘડીક વાર ફોટા બોટા ફોટોશૂટ ને એવું કરી લઈ જી. અને ખાસ કરીને બધા કમેન્ટ કરો તો આ હેનું ઝાડ છે.
હોપારીનું.
બેન અમારે કહે છે હોપારીનું ઝાડું છે, હોપારીનું છે હાસું? ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો ભાઈ હેના ઝાડવા હે બે, આ બે ઝાડવા હે ને હેના હે ને, ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો. હા તને શું લાગે?
મને હોપારી જ લાગે.
હોપારી જ લાગે પાકું?
હા પાકું. હું એમ કેતી આ મોટી ટંકો લેતી હતી ને.
અહીં તો એ મૂકેલી.
હા
અને ભાઈ અહીંથી તાપી નદીનો વ્યૂ આવે છે કાંઈક ગજબનો હો ભાઈ, મસ્ત જો ભાઈ અહીંથી દેખાય નહીં હરખું. હા જો ભાઈ મસ્ત મસ્ત તાપી નદી વહે છે અને બાજુમાં ભાઈ મહાદેવ બિરાજમાન છે, પછી થોડું કાંઈ ઘટે. તો ફેમિલી મસ્ત મજાનું ફોટોશૂટ હાલે છે, ગાર્ડન છે ભાઈ, બગીચો છે જોરદાર અને બધે મસ્ત મસ્ત ફોટોશૂટ ને એવું કરે. કેવો જોરદાર બગીચો છે. બેન ને મારે ફોટા પાડી લીધા કા બેન? પાડી લીધા? હા એ તો આમ તો મારા દીકરો ક્યાં બેઠા હું દેખાડું તમને.
તાપીનો ફૂલ જોઈ
તાપી નદી જોઈએ એમ કે.
નદી જોઈ ને તાપીને ફૂલ છે કે નહીં ઈ જોઈને આ એક કે પાણી પાણી ત્યાં બી એવા જોવા.
હા હા તો ભાઈ અહીંથી કેવો મસ્ત મસ્ત વ્યૂ આવે જો, જોરદાર.
જા બોલ કાને છે બોટું
જો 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 જોરદાર હો ભાઈ,
બહુ મસ્ત છે કાવું. હમ
મસ્ત છે. અને આ બાજુ તેમ તો ફોટોશૂટ ને એવું છે, એમ તો રીલ બનાવે એમ જો અહીંયા જો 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 સરખું સેટિંગ નહીં આવતું તો.
ઓહો, આ બે જણાનું ફોટોશૂટ તો ભાઈ ફોટોશૂટ જ તેવો જ્યાં હોય ને
બધા કરતા એના બધા કરતા એના ફોટા દાદા નીકળશે.
હલ્લે ને હે આ બધા કરતા. હા
આ ફોન કવરાવે છે આજ.
જ્યાં હોય ને એકલા ફોટા જ પાડો, બીજું કાંઈ નહીં. લ્યો
એવું નહીં યાર, ફોન કવરાવે છે, બીજું કઈ નહીં.
હા, પણ આમ હવે મોટું બેન રાખો ઘડીક વાર તો હેરખો ફોટો આવશે.
ભાગવું
નીકળો ને, હાલો હવે હાલો, પછી બીજે ઘણી જગ્યાએ જવાનું તો.
જવાનું છે બાકી છે. અમને એમ ઘડી ઘડી ફોટા ને બોટા પાડી તને બેસી એમ
હા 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 હા, એ તમારે તો બેહવું જ છે ને. હાલો હવે હાલો તે આગળ જાઓ.
હા હાલો.
હાલો બેન, હાલો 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 ભાઈ, તો બધા ભેગા છે હવે અને હાલવા મળી હવે ભાઈ, તો બધા હાલવા મીઠા. તો ફાઇનલી છે ને ભાઈ હવે આપણે પાછા આવ્યા છીએ મંદિરે દર્શન કરીને મસ્ત મજાના ફોટોશૂટ કરીને. તમે બધા પણ દર્શન કરી લેજો હવે. અને હવે અમારે અહીંથી નીકળવાની બીજી જગ્યાએ, કઈ જગ્યાએ જવાની તો કંઈ ખબર છે નહીં, હવે ત્યાં જઈએ પછી ખબર પડે. તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે ઉનાઈ. અહીંયા ઉનાઈ માતાજીનું મંદિર છે ને, તો ત્યાં દર્શન કરવા કાવું કા અહીંયા બધા એમ કહે છે ગરમ પાણીના કુંડ ને એવું છે અને અહીંયા નાહી તો આપણને ચામડીના રોગ ને એવું બધું મટી જાય છે, એવું બધું કહે છે. તો આપણે આવી જશે. અહીંયા રસ્તામાં તો આવતો હતો ભાઈ, અહીંયા આવીએ અહીંથી વટીએ દર્શન ન કરીએ એવું થોડું બને. તો જો ઉનાઈ માતાજીના મંદિર આવી જશે. તો બધા જે ઉતરે છે ગાડીમાંથી, પાર્કિંગમાં ઊભા રહ્યા છે. હા કેવા ખાવાના તારે? હે ના કે ના આ શું કર્યું
હા કે હા કે.
તડકો લાગ્યો તો ફેર ફેરો કે નહીં તામ
એટલો બધો? હે હા ફરે ફેર તો બેન ના સડે કા બેન સડે ને
બેન ની ઘરે હું ન ફેર.
એમ બેન ને તો હોવાનું હોય એકલું. અહીંયા તો આમ જો, જો ઢીંગલી જો. દીદી ક્યાં જાશો?
ઉનાય કે ઉનાય કે મહા મોટા મારા લઈને કે ફોટો નહીં આવે.
ઉનાઈ જો
ઉનાય કે ક્યાં ઉનાય જાવ કા?
ઉનાઈ જા.
હા, નાવા આવી કેતો.
હા નાવા આવેલું? નાવા વાહ વાહ.
હા, નાવા આવી, નાવા આવી દીદી કા.
જો ભાઈ બધા તો ઉતરી જાય હવે અને હવે જઈ મંદિરે દર્શન કરવા. ભાઈ આપણે મંદિરના ગેટ પાસે પૂગી જશે અને જઈ મંદિરની અંદર ભાઈ દર્શન કરવા. અહીંયા જોઈએ હવે અહીંયા શું શું છે બધી વસ્તુ તમને જણાવું. તો ફાઇનલી ભાઈ ને મંદિરના દર્શન બધા કરી લીધા, મસ્ત મજાના દર્શન કરી લીધા. જો તમે પણ બધા દર્શન કરી લેજો.
ઉનાઈમાં
હા, અને ખાસ કરીને બધા છે ને કમેન્ટની અંદર જઈ ઉનાઈમાં લખી નાખજો. તો બધા દર્શન કરીને જાય એવા બહાર. કેમ મજા આવી ગઈ ને?
અરે મજા આવી ગઈ. ઉનાઈ માતાજીના દર્શન કર્યા.
હા,
હવે ઉનાઈ ઓલા ગરમ કુંડ છે, દર્શન કરવા માટે જવું છે.
ગરમ કુંડ ના?
ગરમ કુંડના એ બધું જાય હવે.
હા,
ભગવાને રામે એમ કે બાણ માર્યું હતું, ના પાણી કાઢ્યું હતું ને
હા.
એવું છે એમ ને?
કોઢ મટાડ્યો હતો.
હા,
અને ઋષિને કોઢ મટાડ્યો હતો, એના આમાંથી નાઈને એનો કોઢ મટી જાય ઉના ગરમ પાણી.
એવું છે. હમ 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 હાલો હાલો, તો આપણે જઈએ ગરમ પાણીના કુંડ છે ને ત્યાં.
દર્શન કરીએ.
હા, કરી આવી. હે
તમે ડૂબકી લગાડશો ને?
હા,
લગાડવાની છે ને બધાને.
હાલો હાલો, જઈએ બાજુ ગરમ કુંડ ને એવું છે ને ત્યાં જઈને ત્યાં દર્શન કરી આવીએ. કેવી મજા આવી દર્શન કરી?
મજા આવે હો દર્શન.
મજા આવી ને? મસ્ત મંદિર છે કા?
હા, મંદિર મસ્ત છે. પેલા હેઠે પગે લાગે, અમે શંકર ભગવાન પગે લાગવા જાય ને હેઠે શંકર ભગવાન નું પાણી આવતું ને એને પાયું કા.
હે હા, હે આવો.
હા, મેં પીધું, મા દીકરા બે પીધું કા.
હા છે. કેમ બેન, મંદિર કેવું છે?
મસ્તીનું છે.
મસ્ત છે ને? હાલો, ગરમ પાણીના કુંડ છે ને એમાં જવાનું છે નાવા. હે ને આવું કેમ નાવાનું? હેલો
તમે નાઈ આવો.
હાલો. તો ફેમિલી જો આ છે ગરમ પાણીનો કુંડ. આને છે ને ભાઈ આમાં આની અંદર છે ને ગરમ પાણી છે, એટલું બધું બહુ ગરમ નથી, આપણે નાહી શકીએ સામાન્ય એટલું એટલું ગરમ છે. અને અહીંયા નાહીને તો ભાઈ છે ને ચામડીના રોગ ને એવું બધું મટી જાય એવું બધું કહે છે. તો આપણે તો હાથ પગને મોઢું ને એવું બધું ધોઈ નાખ્યું છે. ને તમે પણ આવો અહીંયા આ સાઈડ તો ગમે ત્યારે આવજો ભાઈ, બહુ મસ્ત જગ્યા છે અને સારું છે બધું. તો ફેમિલી અહીં ઉનાઈ માતાજીના મંદિરે જો મસ્ત મજાની પ્રસાદી ને એવું મળે ભાઈ. જો પ્રસાદી લેવા બેસી જશે. તો ફેમિલી બધા છે ને પ્રસાદી લઈ લઈને આવે છે. જો અડધા આમ જાય છે અને અહીંયા પણ કુંડ છે, બે કુંડ.
ગરમ કુંડ.
પેલાના જૂના કુંડ કહેતા તમે છે ને?
હા, જૂના કુંડ આ પહેલાના.
હા
હા, જૂના જૂના કુંડ આ છે, પછી રિનોવેશન કરીને બધા નવા છે.
છે. જો ભાઈ એવું બધું છે.
જૂના કુંડ.
હા, આ જૂના કુંડ તો આ છે બે. પ્રસાદી લઈ લીધી, મસ્ત હતું કા જમવાનું.
હા હો, હા મસ્તીની પ્રસાદ હતી.
હમ તે બેન તે તે લઈ લીધી.
મેં લઈ લીધી, મસ્ત હતું. અમે તો છે અહીંયા જરે
હા, સમજો સમજો ઓલા બાંગુ ના કમ શું છે? ઉપડો જાવ છે, અમારે ને આવું. જાવ યા તો અમારે ને આવું. તમારે ગાડી લઈને નીકળો જાવ. હા હાલો નીકળો. તો ભાઈ જો હાલો હવે હાલો.
નથી. હાલો હવે ફોટો બોટો પાડવાને જાય.
હા હારો હાલો હવે ભાઈ જઈએ ને આજનો વ્લોગ એ તે આપણે છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.